વર્ષોથી સંશોધન કરીને એક જીવન પદ્ધતિ તરીકે યોગને જે લીધું, તેને અત્યારે આંતરરાષ્ટ્રીય સરહદોથી ઉપર ઉઠીને, જે પ્રમાણે આ બોર્ડર ઉપર પેલી પાર જવા માટે વિઝાની જરૂર હોય, પરંતુ હવાને, પ્રકાશને, પાણીને, પંખીઓને.
તરફ ખેંચી, કમર ગરદન સીધી, માત્ર પગ હલાવવાના છે, બટરફ્લાયની જેમ ઉડવાનું છે. શ્વાસોશ્વાસની ક્રિયા આપણે આપણા ભાનમાં રહી કરશું. શ્વાસ લેશું, શ્વાસ છોડશું. ભદ્રાસન કરવાથી શરીરની અંદર રહેલો ઊર્જા ઉત્પન્ન થાય છે, સાથળ લચીલા બને છે, કમર ગરદનના દુખાવા દૂર થાય છે. રિલેક્સ. આ થઈ વજ્રાસનની સ્થિતિ. જ્યારે તમને એવું લાગે કે મને અપચો છે, ગેસનો પ્રોબ્લેમ છે, ત્યારે તમે આ આસન કરી શકો. રામબાણ આસન કહી શકાય આને. અને આ એક જ આસન એવું છે કે જમ્યા પછી પણ તમે કરી શકો. રિલેક્સ. ફરી એક વખત કરશું. આગળ દિશા તરફ પગ ખોલી દો. આગળ પાછળ કરશું આ રીતે. પગને રાઉન્ડ, રિવર્સ, પગ ઉપર નીચે, ગોઠણથી હલાવશું.
આપડા કોઈ છે જ નહીં સાહેબ, પાછળ બેઠા છે.
પૂર્ણ ઉષ્ટ્રાસન કરશું. રેડી? ફરી એક વખત કરશું આપણે.
રિલેક્સ. શશાંકાસન, સસલા જેવો આકાર એટલે શશાંકાસન. વજ્રાસનમાં જ બેસશું. ઊંડો શ્વાસ લઈ શ્વાસ છોડતા છોડતા નીચે પાછા ઉપર આવશું. રિલેક્સ. ફરી એક વખત
હા, જોઈ રોહિત.
તરફ ધ્યાન પણ પાછળની દિશા તરફ. રિલેક્સ. આ જ આસન બીજા પગથી. જમણો પગ લેશું, ડાબો હાથ લેશું, જમણો હાથ પાછળની દિશા તરફ અને ધ્યાન પાછળ તરફ. રિલેક્સ. હાથ માત્ર ખંભાની તરફ પાછળ ક્રોસ. હાથ લઈ ક્રોસ. ગરદન સીધી, ફેસ ઉપર સ્માઇલ. રિલેક્સ. ફરી તમારા હાથ ડાબા હાથની ઉપર જમણો હાથ રાખી કાનને હાથ ઉપર ઢળી દો, આંખો બંધ. બસ, આ મકરાસન. પોઝ આવે છે. રિલેક્સ. તમારે કમર ઉપરની દિશા તરફ કરવાની છે. તમારી ગરદન છે એ નીચે જમીન તરફ ઢળેલી રહેશે. યથાશક્તિ પ્રમાણે કરશું. રિલેક્સ. કમરથી ઊંચું. ફરી એક વખત કરશું. કમરથી અપ. રિલેક્સ.
રિલેક્સ. માત્ર 30 ડિગ્રી ઉપર કરવાના છે. અપ, રિલેક્સ. અર્ધ હલાસન. આ સ્થિતિમાં અપ, રિલેક્સ. ફરી એક વખત કરશું. Up, relax. પવન મુક્તાસન. ગોઠણથી બંને પગ ભેગા કરી હાથથી ઇન્ટરલોક કરી ગોઠણ પકડી કરવાનો. જેને ગેસ, વાત, પિત્ત રહેતા હોય એના માટે બેસ્ટ આસન છે. રિલેક્સ, રિલેક્સ. હાથ નીચે જ રાખવાના છે જમીનને અડાડીને, પણ પંજા છે એ આકાશ તરફ. બિલકુલ શરીર ઢીલું છોડી દેશું આપણે. રિલેક્સ, રિલેક્સ. પદ્માસનની સ્થિતિમાં આવશું. થાકી જાઓ તો ઊંડો શ્વાસ લઈ શ્વાસ છોડી ફરી પાછો અભ્યાસ શરૂ કરી શકાય. રિલેક્સ. જમણું નસકોરું બંધ કરી ડાબા નસકોરાથી શ્વાસ છોડવો. અનુલોમ વિલોમ પ્રાણાયામ છે, દરેક વ્યક્તિ કરી શકે છે. અનુલોમ વિલોમ પ્રાણાયામ એ પ્રાણાયામનો રાજા કહી શકાય. ઊંડો શ્વાસ લેશું. બને એટલું અનુલોમ વિલોમ પ્રાણાયામ ધીરેથી કરશું. મનનું ઉચ્ચારણ કરશું. હવે આપણે પ્રાર્થના કરશું. બધાના હાથ જોડેલા, આંખો બંધ, કમર ગરદન સીધા, ઊંડો શ્વાસ લઈ શ્વાસ છોડતા છોડતા ત્રણ વાર ઓમનું ઉચ્ચારણ.
હંમેશા સંતુલિત રાખીશ. તેમાં જ મારો આત્મવિકાસ સમાયેલો છે. હું કટિબદ્ધ છું. મારી જાતને સ્વસ્થ, શાંત, આનંદિત અને પ્રિય મનુષ્ય બનાવવા માટે મારા બધા જ કર્મો દ્વારા હું મારી આસપાસ શાંત અને પ્રિયમય વાતાવરણ ઉત્પન્ન કરવાનો પ્રયત્ન કરીશ. હું મારી વર્તમાન મર્યાદાઓને ઓળંગી ઓમ. બધા પોતાની જગ્યાએ બેસી જાઓ. એમ છે.
लेकिन उन्होंने योग प्रचार के लिए अपना पूरा जीवन समर्पित कर दिया। आज विश्व के बड़े बड़े
જે મોદી સાહેબે યોગ દિન જાહેર કર્યો છે અને એના અનુસંધાને આજે rajula અહીંયા સંઘવી સ્કૂલમાં યોગ દિવસની ઉજવણી કરી. ધન્યવાદને પાત્ર છે. જ્યારે અહીંયા યોગ બોર્ડ દ્વારા બહેનોએ જે યોગ આપણને યોગ કરાવ્યા, પણ ખરેખર આજે આખા વિશ્વમાં આ દિવસની પરંપરા, આ દિવસને આપણા શરીર માટે કેટલો યોગ્ય છે એ યોગદાન અને યોગા મારફત આપણે કેટલા તંદુરસ્ત રહી શકીએ એવું જ્યારે આપણને યોગ શીખવાડવામાં આવ્યા છે, તો ખરેખર આ rajula વતી અને દરેક નાગરિકો વતી આપણે ખરેખર તંત્રનો ખૂબ આભાર માનીએ કે મોદી સાહેબે યોગ દિન તો જાહેર કર્યો. માતા કી વંદે.
વંદે. આજે 21મી જૂન ઇન્ટરનેશનલ યોગા ડે અવસરે અમારી જે.એ. સંઘવી હાઈસ્કૂલના વિશાળ પટાંગણમાં rajula ના નગર પ્રેમીજનો યોગ કરી આજનો આ દિવસ આપણે સાર્થક કર્યો છે. અને સમગ્ર વહીવટતંત્ર, પ્રાંત ઓફિસ, મામલતદાર ઓફિસ, નગરપાલિકા ઓફિસ અને અમારો શાળા પરિવાર, આ બધાએ યોગ સાથે કરી અને યોગ ભગાવે રોગ. પણ એક આસન છેલ્લું રહી ગયું છે, એટલે એ આપણે ભાનુભાઈ વસોયાને કહું અને એ યોગા આસન છે હાસ્યાસન, લાફિંગ is.